તો સતર્કતાના ભાગરૂપે માર્કેટ યાર્ડની અંદર જે રીતે પગલાં લેવામાં આવ્યા, માવઠાની આગાહીના પગલે ગીર સોમનાથમાં પણ પ્રશાસન એલર્ટ જોવા મળ્યું. અહીં 5 યાર્ડમાં ABP અસ્મિતાએ રિયાલિટી ચેક કર્યું. યાર્ડની અંદર રાખેલી જણસને નુકસાન ન જાય તે માટે સતર્કતાના પગલાં લેવાયા છે કે નહીં તે અંગે અહીં ABP Asmita પહોંચ્યું ગીર સોમનાથના 5 યાર્ડની અંદર અને અહીં રિયાલિટી ચેક કર્યું કે અહીં સતર્ક છે કે નહીં. કાજલી યાર્ડની અંદર સત્તાધીશોએ અનાજનો જથ્થો શેડની અંદર શિફ્ટ કરેલો જોવા મળ્યો. તો ગીર સોમનાથમાં પ્રશાસન એલર્ટ જોવા મળ્યું. વરસાદમાં અનાજનો જથ્થો ન બગડે તે માટે તેને સલામત સ્થળે ખસેડવામાં આવ્યો. તાલાલા યાર્ડની અંદર પણ કેરીનો જથ્થો શેડ નીચે ખસેડવામાં આવ્યો. જે રીતે હવામાન વિભાગે પહેલેથી જ વરસાદની આગાહી કરી હતી તેને લઈ અને પાકને નુકસાન ન જાય તે માટે અહીં સતર્ક જોવા મળ્યું પ્રશાસન. માવઠાની આગાહીના પગલે ગીર સોમનાથની અંદર પ્રશાસન એલર્ટ. ગીર સોમનાથના 5 યાર્ડની અંદર ABP અસ્મિતાએ રિયાલિટી ચેક કર્યું. કાજલી યાર્ડમાં સત્તાધીશોએ અનાજનો જથ્થો શેડમાં શિફ્ટ કર્યો હતો, જેના કારણે અનાજ પલળી ન જાય અને નુકસાન ન થાય. યાર્ડમાં રહેલો અનાજનો જથ્થો સલામત સ્થળે ખસેડવામાં આવ્યો, તેને શેડની નીચે શિફ્ટ કરવામાં આવ્યો. ઉના યાર્ડમાં પણ સત્તાધીશોએ ખુલ્લામાં પડેલો પાક ઢાંકી દીધો હતો, તો અહીં પણ નુકસાન થતા બચ્યું છે. જે રીતે ગઈકાલે વરસાદી માહોલ જોવા મળ્યો, કેરીની હરાજીમાં પણ સલામતીના ભાગરૂપે અહીં શેડ નીચે કરવામાં આવી છે હરાજી. યાર્ડ સત્તાધીશોએ સલામતીના ભાગરૂપે તાડપત્રીની વ્યવસ્થા પણ કરી છે. તો યાર્ડ સત્તાધીશો દ્વારા આ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. યાર્ડની અંદર સતર્કતા જોવા મળી છે. ગીર સોમનાથના 5 યાર્ડની અંદર ABP અસ્મિતાએ રિયાલિટી ચેક કર્યું, ત્યાં નુકસાન ગયું છે કે નહીં તેની જાણકારી મેળવી.
રાત્રિનો માલ જે ખેડૂતો લઈને આવે છે એ આપણી પાસે શેડોની વ્યવસ્થાઓ છે, તો શેડોમાં ઉતારવામાં આવે છે. શેડમાંથી દિવસ દરમિયાન એ માલને બહાર કઢાવી અને હરાજી કરીએ અને વરસાદનું જેવું વાતાવરણ લાગે તો ફરી પાછું એ લોકોનો માલ છે એ શેડમાં આપણે અંદર લઈ જઈ શકીએ. અને આપણે બજાર સમિતિ દ્વારા એક પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે કે ખેડૂતો પોતાનો માલ છે એ સારી રીતે ઢાંકી અને વ્યવસ્થિત રીતે લઈને આવે અને ખેડૂત પોતાનો માલ પોતાના વાહનમાં જ રાખે, જેથી કરીને વરસાદ આવે તો એ માલ છે એને આપણે શેડમાં લઈ જઈ શકીએ.
હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3થી 4 દિવસમાં વરસાદ પડવાની સંભાવના હોય તો આજથી ઉના તાલુકાના ખેડૂતોને પોતાનો જણસ ન પલળે અને સુરક્ષિત જગ્યાએ રાખે એવી સૂચના આપવામાં આવી છે અને ઉના એપીએમસી ખાતે તાલપત્રી અને શેડમાં માલ ઉતારવામાં આવ્યો છે.
હવામાન વિભાગ દ્વારા 3 દિવસની વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાનું કોડીનાર ખેતીવાડી ઉત્પન્ન સમિતિ બજાર મતલબ કે માર્કેટિંગ યાર્ડમાં કઈ પ્રકારની વ્યવસ્થા છે વરસાદને સામે ખેડૂતોનો જે અનાજ છે તેને બચાવવા માટેની, તો જોઈએ તો અહીંયા એક વિશાળ શેડ બનાવવામાં આવ્યો છે. આ શેડ ગત વર્ષ તૈયાર કરવામાં આવ્યો છે. ખેડૂતોનો અડદ, મગ, તલ સહિતનો જે પણ કઠોળ અને અન્ય અનાજની વ્યવસ્થા છે તે અહીંયા પર કરવામાં આવી છે. જો કે આ શેડ છે તે હાઉસફુલ બન્યો છે અને અહીંયા પર વરસાદને લઈને જે ડર સતાવી રહ્યો છે, પરંતુ આ શેડ નીચે ખેડૂતો છે તે સંતુષ્ટ છે, કારણ કે શેડની નીચે અનાજનું પલળવું મુશ્કેલ છે. પરંતુ બીજી તરફની વાત કરીએ તો અન્ય જગ્યા પણ છે માર્કેટિંગ યાર્ડની અંદર અને ત્યાં જો કમોસમી વરસાદ પડે તો મુશ્કેલી વધી શકે છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath. Gir Somnath જિલ્લાના સૂત્રાપાડા તાલુકાનું પ્રાસલી માર્કેટિંગ યાર્ડ, અહીંયા પર શેડની વ્યવસ્થા છે. અગર જો વરસાદ અહીંયા પર પડે તો ખેડૂતોને જે અનાજ છે તે ન પલળે તેના માટે અહીંયા પર આ શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે અન્ય યાર્ડોની જેમ આ માર્કેટિંગ યાર્ડની અંદર આટલું પણ અનાજ છે તે પુષ્કળ પ્રમાણમાં હરાજીમાં નથી આવતું, પરંતુ જેટલું આવે છે તે ઓછું હોવાના કારણે આ શેડોની અંદર રાખવામાં આવે છે તેવું આ માર્કેટિંગ યાર્ડના કર્મચારીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.